નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું ઉતારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ. ડીસા માર્કેટ યાર્ડ ચાર હજાર છસોથી ચાર હજાર છસો રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ તો છત્રીસો એકાવનથી સુડતાલીસો એકસઠ રૂપિયા. ભાવનગર ચાર હજાર નવસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ તો ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ આડત્રીસોથી સુડતાલીસો પચીસ રૂપિયા. બોટાદ બેતાલીસોથી છેતાલીસો પંચાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર તો ચાર હજારથી ચાર હજાર છસો નેવું રૂપિયા. વાંકાનેર બેતાલીસોથી છેતાલીસો સાઠ રૂપિયા. જુનાગઢ ચાર હજારથી પિસ્તાલીસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ હળવદ તો બેતાલીસો એકાવનથી અડતાલીસો પચીસ રૂપિયા. વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો પંચાવન રૂપિયા. સાવરકુંડલા ચાર હજાર પચાસથી ચાર હજાર છસો નેવું રૂપિયા. બહુચરાજી ઓગણત્રીસોથી તેતાલીસો રૂપિયા. જેતપુર એક ચાર હજાર એકાવનથી ચાર હજાર પાંચસો એકાણું રૂપિયા. જામજોધપુર છેતાલીસો એકાણું રૂપિયા.